ત્યારે રાજકોટથી મોટા સમાચાર સામે આવ્યા છે. સૌરાષ્ટ્રનો સૌથી વધુ પ્રખ્યાત લોકમેળો શોકમેળો બન્યો હોય તેવું લાગી રહ્યું છે. રાજકોટમાં સાતમના દિવસે પણ રાઇડ્સ શરૂ નથી થઈ, ત્યારે લોકો ઉદાસી સાથે લોકમેળાથી પરત ફરી રહ્યા છે. લોકમેળામાં શોરના માહોલના બદલે શાંતિનો માહોલ છવાયો છે. આજે પણ સાંજે મંજૂરી મળે તેવી શક્યતાઓ સેવાઈ રહી છે. શું તંત્રના વિવિધ વિભાગોના સંકલનમાં અભાવ છે કે શું, આ મોટો સવાલ લોકમુખે ચર્ચાઈ રહ્યો છે. જ્યારે ટેકનિકલ કારણોસર રાઇડ્સ સંચાલકોની હજુ સુધી મંજૂરી મળી નથી, ત્યારે આ લાઈવ દ્રશ્યો આપ સીધા સ્થળ પરથી જોઈ શકો છો.
સૌરાષ્ટ્રનો સૌથી પ્રખ્યાત લોકમેળો એ રાજકોટનો લોકમેળો છે, જેની કહી શકાય કે ગઈકાલે કેબિનેટ મંત્રી રાઘવજી પટેલ દ્વારા ઉદ્ઘાટન છે તે કરી નાખવામાં આવ્યું, ખુલ્લો મૂકી દેવામાં આવ્યો. પરંતુ મોટા ઉપાડે જે રાજકોટનો મેળો કરવામાં આવ્યો છે તેની રાઈડ હજુ સુધી પણ બંધ છે. મોટા ભાગે કહી શકાય કે એક વર્ષ પહેલાં જે ટીઆરપી અગ્નિકાંડની ઘટના બની ત્યારબાદ ગત વર્ષે કહી શકાય કે અસમંજસની સ્થિતિ હતી કે રાઈડ ચાલુ કરવી કે કેમ. ત્યારે વર્ષે વરસાદને કારણે મેળો છે ધોવાયો હતો, ત્યારે આ વર્ષે રાઈડ છે એ લોકો એમાં મજા માણી શકે તે માટે આ મેળો છે એ ચાલુ કરવામાં આવ્યો. પરંતુ ક્યાંક ને ક્યાંક કહી શકાય કે તમામ જે 34 જેટલી રાઈડ આવેલી છે તે હાલ અત્યારે બંધ હાલતમાં જોવા મળી રહી છે. ક્યાંક ને ક્યાંક તંત્રના જે અલગ અલગ વિભાગો છે તેની અંદર સંકલનનો અભાવ જોવા મળ્યો હોય તેવું લાગી રહ્યું છે. કેમ કે આરએનબી વિભાગના અધિકારીઓ દ્વારા ગઈકાલ સાંજ સુધી કહી શકાય કે તમામ રાઈડની ચકાસણી હાથ ધરવામાં આવી, ત્યારબાદ તેનો રિપોર્ટ તૈયાર કરવામાં આવ્યો છે, કલેક્ટરમાં મોકલવામાં આવશે અને ત્યારબાદ લાયસન્સ બ્રાન્ચ દ્વારા તેને ઇસ્યુ કરવામાં આવશે. કે ક્યાંક ને ક્યાંક તંત્રની જે અલગ અલગ કહી શકાય કે જે વિભાગો છે તેમાં સંકલનનો અભાવ જોવા મળતો હોય ને ક્યાંક રાઈડ સંચાલકોની જે રાઈડ બંધ છે તેને કારણે લોકો શું કરી રહ્યા છે સીધા જાણીશું. શું કહેશો, મેળામાં આવ્યા છો પરંતુ દર વર્ષે જે શોર બકોર હોય, મોજ મસ્તી હોય તેવું વાતાવરણ લાગી રહ્યું છે આપને?
ના, સવારે 9 વાગ્યાથી આવ્યો છું પણ નીરસ વાતાવરણ છે. કેમ કે રાઈડ બધી બંધ છે, બાળકો કંટાળી ગયા છે, બફારો એટલો બધો છે, લાઇટની કાંઈ વ્યવસ્થા છે નહીં. એટલે સરકારશ્રીને અપીલ છે કે રાઈડ વહેલાસર ચાલુ કરાવે તો લોકોને મજા આવે, ગીત સંગીત વાગતા હોય, બાળકો બધા મોજમાં હોય, બરાબર.
ચોક્કસપણે ગીત સંગીત વાગતા હોય, બાળકો મોજમાં, બાળકો પણ છે. શું કહેશો, રાઈડ બંધ છે, મેળાની મજા કરવા આવે છે પરંતુ મજા આવી રહી છે આપને?
ના, કાંઈ મજા આવી રહી નથી.
શું કારણ છે રાઈડ બંધ છે?
રાઈડ બંધ તો કંટાળો આવે, રાઈડમાં બેહવું હોય પણ લાઈટ ચાલુ થતી નથી હવે.
રાઈડ ચાલુ નથી થતી, બાળકોને પણ કંટાળો આવે છે, અન્ય લોકો પણ છે. શું કહેશો, ખાસ કરીને તમામ રાઈડો બંધ છે, કઈ રીતે જોઈ રહ્યા છો જે રીતે હાલ તંત્ર કામગીરી કરી રહ્યું છે?
સબ અમારું બધી અમારા મેળાવાળાનું બધી વસ્તુ તૈયારી હતી, બધી વસ્તુ અમે ફોર્માલિટી પૂરી કરી દીધી સરકારને, જે ઓફિસે અત્યારે બહાર પાડ્યું છે એ મુજબ. છતાં એ લોકો અમને પરમિશન નથી આપતા અને અમે આજે હો બસો બસો માણસો, આ 50 50 હો ગાડીઓ માલ, આજે પૈસા ધન મન તન તે એટલી મહેનત કરી અને લોકોનું મનોરંજન પૂરું પાડીએ છીએ અને સરકાર અમને ઉપર ઉપર દયા કરે. ગોંડલ, રાજકોટ, જેતપુર, ઘેલા સોમનાથ, જસદણ આ જગ્યાએ પરવાનગી આપે, લોકોનું મનોરંજન પૂરું થાય, લોકો ખુશ થાય, એ અમારી આશા છે. અમને બે પૈસા મળે, અમે પૈસા નાખી નાખીને રાતને દી રોઈ છીએ.
રાઈડ સંચાલક છે, જેમણે પૈસા નાખ્યા છે અને તમામ જગ્યા ઉપર કહી શકાય કે મેળાની હજી સુધી પરવાનગી છે તે આપવામાં નથી. અમીને પણ લોકો છે, શું કહેશો, મેળાની મોજ માણવા માટે આવ્યા છો પરંતુ રાઈડ બંધ છે, કેવું લાગી રહ્યું છે આપને?
રાઈડ બંધ છે એટલે સરકારશ્રીને એ જ વિનંતી છે કે વહેલાસર રાઈડ ચાલુ કરે એટલે બાળકોને બી મજા આવે અને બાકી જે બહારગામથી લોકો આવ્યા હોય તેમને બી મજા આવે, કારણ કે લોકો રાઈડની મજા માણવા માટે આવ્યા હોય છે અને અહીંયા આવીને જોઈ તો રાઈડ ચાલુ જ નથી કોઈ. એટલા માટે એ જ વિનંતી છે કે સરકારશ્રીને.
એટલે લાગી રહ્યું છે કે આ વખતે જે મેળો છે એ નીરસ છે, કેમ કે હજુ સુધી રાઈડ ચાલુ નથી થઈ?
લાગી તો નથી રહ્યું, હવે સરકારશ્રી શું મુજબ કહે એ પ્રમાણે ચાલુ થશે રાઈડ તો.
તમને લાગે છે રાઈડ ચાલુ થશે?
લાગતું તો નથી કે ચાલુ થશે આ વખતે બી. ગયા વર્ષે બી વરસાદના કારણે મેળો બંધ હતો, આ વર્ષે બી એવું જ લાગે છે કે રાઇડ્સ ચાલુ નહીં થાય.
પણ કહી શકાય કે લોકો ગત વર્ષે જે વરસાદ પડ્યો તેને કારણે મેળો છે ધોવાયો હતો, ત્યારે આ વખતે આશા રાખી રહ્યા હતા કે રાઇડ્સની અંદર બાળકો છે મજા માણશે અને ખાસ કરીને ફરી એક વખત આ દ્રશ્યો છે દેખાડવા માંગુ છું. કુલ 34 જેટલી અલગ અલગ મોટી રાઇડ્સ છે તે આવેલી છે, પરંતુ ક્યાંક ને ક્યાંક સરકારના જે અલગ અલગ વિભાગ છે તેના દ્વારા ટેકનિકલ કારણોસર પરવાનગી નથી આપવામાં આવે અને ક્યાંક ને ક્યાંક કહી શકાય કે કામગીરી જે લેટ ચાલી રહી છે. ત્યારે આજરોજ સાતમના દિવસે પણ જ્યારે રાજકોટના લોકમેળામાં લાખોની સંખ્યાની અંદર જલ મેદની છે તે ઉમટી પડતી હોય છે, ત્યારે આ વચ્ચે પણ કહી શકાય કે લોકમેળાની અંદર મોટી રાઇડો છે ચાલુ નથી થઈ. સાંજ સુધીમાં કહી શકાય કે પરમિશન આપવામાં આવશે તેવી ખાસ કરીને કહી શકાય કે અધિકારીઓ દ્વારા મૌખિક વાતચીત છે કરવામાં આવી રહી છે, પરંતુ ઓફિશિયલ હજી સુધી તેને લઈને કોઈ જવાબ છે આપવામાં નથી આવ્યો. ત્યારે તંત્રના અલગ અલગ વિભાગો છે તેના વચ્ચે સંકલન સધાશે કે કેમ, રાઇડ સંચાલકોને મંજૂરી મળશે કે કેમ અને રાજકોટનો જે લોકમેળો છે તેની મજા રાજકોટવાસીઓ માણી શકશે કે કેમ, આવા સવાલો પણ હાલ અત્યારે ઉઠી રહ્યા છે. કેમેરા પર્સન દિવ્યરાજ વ્યાસ સાથે દિલાવ સુરેશ, Gujarat News, રાજકોટ.